સિહોર વિદ્યામંજરી જ્ઞાનપીઠ કેમ્પસ ખાતે અશોક ગુજ્જરની ઉપસ્થિતિમાં એક્ઝામનો ભય દૂર કરવા એન્જોય એક્ઝામ સેમિનાર યોજાયો.
વિદ્યામંજરી જ્ઞાનપીઠ ખાતે જુદી જુદી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે એક શૈક્ષણિક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અશોક ગુજ્જર દ્વારા છેલ્લી ઘડીનું રિવિઝન થાય અને પરીક્ષા ભયમુક્ત રહી આત્મવિશ્વાસ સાથે આપી શકે તેથી તમામ બાબતોને આવરી લઈને વિદ્યાર્થીઓને અદ્ભુત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સેમિનારમાં વિદ્યાર્થીઓને તેમના જીવનની કારકિર્દીમાં કેવી રીતે આગળ વધવું, પરીક્ષાઓની તૈયારી કેવી રીતે કરવી તથા બોર્ડની પરીક્ષામાં સારા માર્કસ કઈ રીતે લાવવા તે પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
અહીંયા સ્ટેજ ઉપર આવે. આ દાદા ઊભા છે, એમની સાથે એક નાનું એવું બાળક આવ્યું હતું. જો ક્યાંય બેઠું હોય બાળક તો અહીંયા સ્ટેજ ઉપર આવે ઝડપથી.
એકત્રિત થયા છીએ ત્યારે આજના આપણા કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્યથી કરીશું. તો મંચસ્થ મહાનુભાવોને હું વિનંતી કરીશ કે તેઓ દીપ પ્રાગટ્ય માટે પધારે. મંચસ્થ મહાનુભાવો. સાહેબનું સ્વાગત કરીશું. ત્યારબાદ શ્રી હેમેન્દ્રભાઈ.
મેગા સ્કોલરશિપ ટેસ્ટ અને આ ટેસ્ટની અંતર્ગત ધોરણ 6 થી Carbon, nitrogen, oxygen, fluorine, neon, sodium, magnesium, aluminium, silicon, phosphorus, sulphur, chlorine, argon, potassium, અણુ ક્રમાંક, ભારાંક, ગુણાંક, methane, ethane, propane, butane, pentane, hexane, heptane, alkene, alkyne process, benzene, બેન્ઝીનની process. સાહેબ, ટપો જ પડતો નહીં. સાહેબ, સમાજ વિદ્યા, એ સાહેબ સમાજ વિદ્યા, જલિયાવાલા બાગનો હત્યાકાંડ ને આઝાદીની ચળવળોને ભારતનો ઐતિહાસિક વારસો, સાંસ્કૃતિક વારસો ને નકશો યાદ રાખવો, નદીઓના નિર્દેશ કરવાનો, ક્યાં કયો પાક થાય એ યાદ રાખવું, 1 માર્ક ને 3 માર્ક ને 5 માર્ક ને એ સાહેબ આ બધું યાદ રહે કેમ? ગણિતમાં આવતું શ્રેણી સંયુગ્મ સમીકરણ, દ્વિચલ સુરેખ સમીકરણ, ઘાત ઘાતાંક, વર્ગ વર્ગમૂળ, મધ્યાંક મધ્યક્ષ, બહુલક. સાહેબ આમાં ટપો પડતો. ઘણા કે સાહેબ એક કામ કરો, મારા બદલાની તમે આપી દો ને પરીક્ષા, હે તો વધારે મજા આવે. એટલે હું તમારી વચ્ચે થોડું આવું એટલે તમને થોડું વધારે મને એમ સમજાય કે તમને સમજાય. બેગ થોડી ઉતારી દેજો, આપણે કલાક એક વાર બેગ કાઢી નાખજો. આર્મી વાળાની જેમ આમ ગમે ત્યારે હુમલો કરવા તૈયાર નથી રહેવા. બેગ કાઢીને આરામથી બેસજો. ચલો ફટાફટ, કોઈ વચ્ચે વચ્ચે ડિસ્ટર્બન્સ, એ સફેદ શર્ટ ધ્યાન રાખને અહીંયા. ચલો અહીંયા નજર હટી દુર્ઘટના ઘટી. બહુ ઝડપથી હું તમારી સાથે વાત કરવાનો છું, ધ્યાન અહીંયા, નજર હટી દુર્ઘટના ઘટી. બેટા બેગ કાઢ, છોટા બેગ બડા ધમાકા. ધ્યાનથી સમજો, વાતમાં સ્પીડ રાખું છું. ન સમજાય એના કરતા સમજાય વધુ સારું.
હમણાં હું અહીંયા આવતો ને તો એક જગ્યા ઉપર સુવિચાર વાંચ્યો અને સુવિચારમાં એવું લખેલું હતું કે ઇન્ટેલિજન્ટ વ્યક્તિ હોય ને એની સાથે સ્પીડમાં વાત કરવાની. એટલે હું વાતમાં સ્પીડ રાખું છું, કેમ કે મને અહીંયા આવ્યા પછી તમે બધા ઇન્ટેલિજન્ટ લાગો છો. ભગત, બરાબર ને? કયા ધોરણમાં? હે બોલ, ટીચર ભણાવે ને તને? આ તો જ એનો જવાબ આવો હોય. આપણે કેટલું તમે છઠ્ઠું તો લાખ છે, 24 લાખ પરીક્ષા આપશે, એમાંથી લાખ ડોક્ટર બનશે. સહેલું નથી. વાતો કરવી સહેલી છે, ગપ્પા મારવા સહેલા છે, ટાઈમપાસ કરવો સહેલું છે, ઈશિતા, અનુપમા, નાયરા, નાગિન, રાશિ, રિક્ષાવાળી જોવી સહેલી છે, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં રીલ જોવી સહેલી છે. મારી વાત સમજજો દીકરા, આ દુનિયામાં જેણે જેણે સહેલા કામ કર્યા એનું દુનિયા ક્યારેય નોંધ નથી લીધી. જેણે જેણે સહેલા કામ કર્યા એની દુનિયાએ નોંધ ક્યારે લીધી નથી. આ દુનિયા એને જ યાદ રાખે છે જેણે કપરા કામ કર્યા, જેણે અઘરા કામ કર્યા. અને આપણે સહેલા સિવાય સવારથી સાંજ સુધીમાં એક કામ કરતા નથી. મોટા ભાગે દીકરા અને દીકરીનો એટીટ્યુડ કેવો છે ખબર? KFP. મેં લાસ્ટ યર પણ કીધું, આ વર્ષે પણ તમને ફરી વાર થોડું કહું. શું ફરક પડે? ક્યાં ફરક પડતા? શું વિચાર મોટા ભાગે? ક્યાં ફરક પડતા? એટલે ગુજરાતી શું થાય? શું ફરક પડે? પણ સાંભળ, જ્યારે જ્યારે તને વિચાર આવે કે શું ફરક પડે ત્યારે ઊભો રહેજે, કેમ કે બહુ ફરક પડે. આ થિયરીને સમજજો. હમણાં આપણે અહીંયા દીપ પ્રાગટ્ય કર્યું, એ દીવાની ઉપર હું હાથ રાખું, આમ હાથ રાખું તો તરત લઈ લઉં. કેમ? કેમ કે તરત ફરક પડે, એટલે આપણે તરત લઈ લઈએ. સમજો, કોઈ વસ્તુ હાથમાં પકડીએ ને ગરમ હોય તરત છોડી દઈએ. કેમ? તરત ફરક પડે. જે વસ્તુમાં તરત ફરક પડે એ તો આપણે નથી જ કરતા, પણ બધામાં તરત ફરક પડે એવું ન હોય. અમુક વસ્તુમાં ફરક પડે પણ આજે ન પડે, અમુક ટાઈમ પછી પડે. સાંભળો કેવી રીતે? માનો કે આજે હું પીઝા, બર્ગર, દાબેલી, વડાપાવ ઠૂસી ઠૂસીને ખાવ અને ઘરે જઈને કાચની સામે, અરીસાની સામે ઊભો રહું, હું એમ કહું લે શું ફરક પડે? તો આજે ન પડે, કાલે પાછું ખાવ, નો ફરક પડે. પણ આમનામ ચાલુ રાખવું અને 6 મહિના પછી મારે અરીસામાં જોવું ન પડે, મને જોઈને લોકો કે બહુ ફરક પડે. મારી વાત સમજાય છે? ભાઈ બધા કામમાં તરત ફરક ન પડે. સમજો દીકરા, બધા કામમાં તરત નો ફરક પડે, અમુક કામમાં લાંબા ટાઈમે ફરક પડે. માનો કે અમદાવાદથી પ્લેન નીકળે અને ઈ પ્લેનનો પાયલટ 2 ડિગ્રી જેનો રસ્તો હતો એના કરતા 2 ડિગ્રી ત્રાસુ ચલાવે તો અડધી કલાકમાં કઈ ફરક ન પડે, પણ 2 ડિગ્રી ત્રાસુ 12 કલાક પ્લેન ચાલે અને પછી જ્યાં ઉતરે ને પછી એમાં બહુ ફરક પડે. મારી વાત સમજી શકો છો? હા કે ના?
મારો કહેવાનો મતલબ એ છે, શિક્ષણ એ યાત્રા છે, ભણવાનું એ યાત્રા છે કે એમાં ફરક આજે નહીં પડે, કાલે નહીં પડે, અમુક વર્ષો પછી પડશે. અત્યારે જે મજા કરે છે એ જે ભણતો હોય એને જોઈને કે આ કેવો ગપુડિયો, અમે જો કેવી મજા કરીએ અને તું તો હારો ચોપડીમાંથી જ બહાર નહીં આવતો. આ જે મજા કરે છે ને એને આજે ફરક નહીં પડે, અને જે ચોપડીમાં વાંચે છે ને એને આજે ફરક નહીં પડે. પણ 10 વર્ષ પછી તમે બેન મળશો ને એટલે જે ચોપડી માથું નાખી વાંચતો હતો એની જિંદગી જોશે ને તો જે રખડતો હતો એને બહુ ફરક પડશે. હે, તારા તો જબરા નસીબ. નમસ્તે મિત્રો, આજરોજ સિહોર મુકામે એક એવી સ્કોલરશિપ ટેસ્ટનું આયોજન થયું, ઓપન સિહોર, જેમાં ધોરણ 6 થી 10ના કોઈ પણ વિદ્યાર્થી આ ટેસ્ટની અંદર પાર્ટ લઈ શકે. કહેતા ખૂબ આનંદ થાય કે 800 કરતાં વધારે વિદ્યાર્થીઓ આની અંદર ભાગ લીધો છે અને આ સમગ્ર જે આયોજન છે એ વિદ્યામંજરી જ્ઞાનપીઠ સરસ મજાની આ સિહોરમાં આવેલી જે કેમ્પસ છે, આદરણીય મોરડિયા સાહેબ અને આદરણીય ટ્રસ્ટી સાહેબ અશોકભાઈ અને બધા જ જે મિત્રો છે, આમનો એક સુંદર વિચાર કે જે દીકરો ભણવામાં સક્ષમ છે એમને થોડી ઘણી સ્કોલરશીપ મળી અને ભણવામાં એજ્યુકેશનમાં થોડું ઘણું પ્રેરણા મળે. જે દીકરા અને દીકરીઓ સક્ષમ નથી એ સક્ષમ દીકરાઓને જોઈને થોડું સક્ષમ બનવાનો વિચાર કરે. અને જ્યારે બોર્ડની પરીક્ષા ખૂબ નજીક છે, 27 ફેબ્રુઆરી બોર્ડની પરીક્ષા છે, ત્યારે ગણતરીના દિવસો બાકી છે, તો આ બાકીના બચેલા દિવસોમાં કઈ રીતે તૈયારી કરવી એમના માટે સ્ટ્રેટેજી અને પ્લાનિંગ માટે હું અશોક ગુજ્જર, યુથ મોટિવેશન સ્પીકર, આજે સરસ મજાનો મેં વિદ્યાર્થીઓની સાથે મોટિવેશન સેમિનાર કર્યો છે, જેનાથી આગામી જે બોર્ડની પરીક્ષા છે એમાં ખૂબ સારા એવા પરિણામમાં સુધારો થઈ શકે. આવું સુંદર કામ આ સંસ્થા અને સિહોર મુકામે જ્યારે થઈ રહ્યું છે ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ આ સંસ્થાનો, આ વિચારનો, આ ટ્રસ્ટી મંડળના વિચારનો બેનિફિટ લે એ માટે ઢેર સારી શુભેચ્છા અને શુભકામનાઓ.